તો ડભોઇમાં 2.5 ફૂટના મગરના બચ્ચાનું રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું છે. નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકો દ્વારા રેસ્ક્યુ કરાયું હતું. તાલુકાના વનાદરા ગામે રોડ પર મગરના બચ્ચાનું રેસ્ક્યુ હાથ ધરાયું છે. મગરને રહેણાંક વિસ્તારથી દૂર કુદરતી વાતાવરણમાં છોડવામાં આવ્યું હતું. ડભોઇમાં 2.5 ફૂટના મગરના બચ્ચાનું રેસ્ક્યુ હાથ ધરી તેને ખુલ્લા વાતાવરણમાં છોડી દેવામાં આવ્યું હતું.
ગામેથી સરપંચશ્રીનો કોલ આવતા કે એક મગર રોડ પર ચડી આવ્યું છે, તો વન વિભાગનો સંપર્ક કરતા વન વિભાગના ફોરેસ્ટર શ્રી જેજી બારોટ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકો દ્વારા ત્યાં જઈ તે મગરનો બચ્ચાનો સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી તેને વન વિભાગને સોંપવામાં આવ્યો છે. હાલે તે સ્વસ્થ છે અને તેને રહેણાંક વિસ્તારથી દૂર સારી રીતે છોડી દેવામાં આવશે. ગામેથી.